હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે દહીં બ્રેડ. તો એના માટે આપણે બ્રેડ લીધો છે, એક કપ દહીં લીધું છે, કાળા મરી લીધા છે, મરચું, ધાણા જીરું, મીઠું, હળદર, બધું આપણે અડધી અડધી ચમચી લીધું છે. ધાણા લીધા છે, અડધી ચમચી રાઈ લીધી છે, લીમડાના પાન લીધા છે અને બેથી ત્રણ મરચી કાપીને લીધી છે. તેલ લેશું અને બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો એક કપ દહીં નાખશું, અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી જીરું નાખશું, અડધી ચમચી મરચું નાખશું, અડધી ચમચી મરી પાવડર નાખશું, અડધી ચમચી મીઠું નાખશું. આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવું. આ બધાને આપણે સારી રીતનું મિક્સ કરી લેવાનું છે. આપણું દહીં સારી રીતના તૈયાર થઈ ગયું છે. આનો વઘાર કરી લેશું. હવે આપણો ગેસ ચાલુ કરી દીધો છે. આમાં તેલ નાખશું. આપણું તેલ આવી ગયું છે. આમાં અડધી ચમચી રાઈ નાખશું. હવે મરચાં નાખશું. હાથા લીમડા પાન લીધા એ નાખીએ. આ વઘાર થઈ ગયો છે. હવે વઘારને દહીંની અંદર નાખી દઈએ. આપણા બાટલો બંધ કરી દઈશું. આની ઉપરથી થોડાક ધાણા નાખશું આપણે અને હલાવી નાખશું. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. આમાં આપણે તેલ નાખીશું. તેલની હાઈટનું આપણે બટર કે તમે ઘી પણ વાપરી શકો. આમાં આપણે એક બ્રેડ લઈને દહીંમાં બોળી દઈશું, બંને સાઈડ બોળી દઈશું. હવે તળવા મૂકી દઈશું આને.
આને હવે ફેરવી નાખશું આપણે. આ બંને બાજુ શેકાઈ ગયું છે, આ કાઢી લેશું. આ જ રીતના બધા બનાવી લેશું. આપણા દહીં બ્રેડ તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લેશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.